અહીંયા ખરેખર વાસ્તવિક ચિત્ર એ છે, જો શક્ય હોય તમે ચક્કર લગાવો. કારણ બધા માટે હરખો હોવો જોઈએ. કોઓપરેટ કરીએ એનો મતલબ એવો નહીં સારું લાગે ને ગચકાઈ લઈએ, સારું લાગે ને ગચકાઈ લઈએ આવું નહીં. ઝાકીર કચોટ સાહેબ, હાથ નીચે રાખો. ઓકે ઓકે, હાથ નીચે રાખો. અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનો બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલા જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ જાય અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે. એટલે હકીકત એ છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે, પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે.
અંદર બધા પાસે મોબાઈલ છે કર્મચારી,
ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય છે.
એ સેન્ટર શાળા નંબર એક માં ખૂબ જ અફરાતફરી મચી, તો અમે ઉમેદવાર તરફથી ત્યાં જોયું તો દોઢ કલાક મત મતદાનનું બૂથ ખોરવાણું અને સ્વિચ કામ જ નથી કરતી એવું અમને જાણવા મળ્યું. પછી પોલીસ પ્રશાસન બિલકુલ ધ્યાન દીધું નથી. તો ઉમેદવારનું ભાવિ આજે જો પેટીમાં બંધ રહેતું હોય અને એમની સાથે અન્યાય થતો હોય અને સ્વિચો કામ ન કરતી હોય તો આ દોઢ દોઢ કલાક મતદાન ખોરવાનું ઈ કોને સિંહફાળો જાય છે અને કોના કહેવાથી થયા?
અંદર બધા પાસે મોબાઈલ છે, શું કહેશો? મોબાઈલ છે અંદર અધિકારીઓ પાસે,
બધા પાસે મોબાઈલ છે, અધિકારીઓને ખબર છે આ કોની મિલી ભગતથી થયું છે એ અમે નથી ખબર, પણ આમાં ઉમેદવારનું ભાવિ અધરતાલ છે અને આ પૂર્વ આયોજિત ષડયંત્ર છે એવું અમને લાગે છે. તો અમે એવું જ પ્રશાસનને કહીશી કે અમને સમય વધારવામાં આવે અને અમને મતદાન યોગ્ય રીતે, નિષ્પક્ષ રીતે, લોકશાહીની ઢબે જો અમને કરવા દેવામાં આવશે ને એવી અમે સરકાર પ્રશાસન પાસે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
સાહેબ, પોલીસે તમારી સાથે કેવું વર્તન કર્યું?
પોલીસ નકામી છે. પોલીસ આવી હોય, પોલીસને નથી ખબર પડતી કે લોકો સાથે કેવું કામ કરવું જોઈએ અને પોલીસને તરત આવી જવું જોઈએ. નિરાધાર ઉપર દંડા ઝીકવાના અને અત્યારે લોકશાહીનું પર્વ ચાલે છે ત્યાં મોડું પહોંચવાનું, આ પ્રશાસનનું કામ નથી. આ પ્રશાસનનું કામ નથી અને પ્રશાસનના કામનું કામ. બહેનો પાછા ગયા, પોતાના ઘરના કામ મૂકીને મત દેવા આવ્યા. આ લોકશાહીના પર્વની ઉજવણી યોગ્ય અને વ્યવસ્થિત થવી જોઈએ, એની જગ્યાએ લોકો પાછા જાય એ આ ગંભીર ઘટના ગણાય અને અઘટિત કૃત્ય કહેવાય.
હાલો હાલો હાલો, આપણે આપીએ મોબાઈલ ગયા ક્યાંથી? બીજું નવી ઈવીએમ મૂકે.